ને પછી છે ને,
તેલ તે સોટે નહીં.
હા, કારણ કે આ બધું છે ને એ બધું જાણવું પડે આપણે. આવું બધું ખબર ન હોય ને એટલે પછી હમણાં આવ્યો ને લેડીઝ છે ને જનરલી આવી બધી સિક્રેટ હોય ને એ ન કહે. આપણે મોટું મોટું કહી દઈએ ને પછી કહે કે લે કાંઈ ન થયા ન થાય ક્યાંથી, પણ હમણાં બધું કયો તો થાય ને.
લે.
નહીં એવું મેનને થોડા ખબર હોય કે આ પછી આપણે તેલ ને લગાડવાનું હોય એમાં. હા, એટલી ન થાય પછી આપણે. એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
તો બંને જાજા જાજા સીતારામ ને આજતા હે ને હાંજી છે મોડો મોડો લોગ શરૂ કર્યો. શરૂ કરવાનું કારણ બીજું કઈ નહીં, મારે હે ને આ બનાવવું તો નહીં તો પેલા ઘણી કોમેન્ટ, હમણાં તો આ વસ્તુ બનાવી જ ને મેં ઘણા ટાઈમથી, પણ પેલા બનાવી હતી ને તારીખે કે તમે બધી આખી ફુલ રેસીપી ને આપતા એ કે હા, એ કે full recipe આખું ફૂલ કાથરેટ ભરી.
ફૂલ રેસીપી ને આપતા અને full recipe, this is full recipe. લેવો લ્યો. હા, આ આખી કાતરટ ભરી ને જોરદાર.
કાથરોટ ભરી. પછી હું તમને કાથરોટમાં પહેલાથી કહેતા તો જ ન કરતા પછી તમે ખબર
હા, એટલે કારણ કે પહેલેથી તું કે હરખ્યું. હમ
મારે આજ બનાવવા વેજીટેબલ મુઠિયા.
હમ
તો ઘણા આ વરસમાં તો હમણાં બનાવ્યા જ ને, તો એ કે તમે કામ કામ નાખો ને કેવી રીતના બનાવો.
હમ
આમાં મેં બે ગાજર છે અહીંયા નીચે, પછી કોબી ઝીણી કાપી.
હમ ઓ
મેન તો હે ને મુઠિયામાં મેથી હોય, પણ મેથી અમારે આ છે નહીં, ગાર્ડનમાં કંઈ થઈ નહીં હતી, પીરી થઈ ગઈ. લીલી ડુંગળી, ગાજર, કોબી અને પાલક, આ ચાર વસ્તુ હોય વેજીટેબલમાં.
હમ હમ
એ બધું કાપીને રેડી રાખ્યું એટલે આખી કાથરોટ ભરાઈ ગઈ.
ઓકે,
તો હમણાં હે ને પછી થોડુંક લોટ પડી જાય ને પાણી પડી જાય ને એટલે થઈ જાય ને.
થઈ જાય.
એવો બધો હું મસાલો નાખા કે હું કામ કામ નાખા.
એટલે મસાલો હું હું નાખે ઈ કે.
આ એ હા, આ નાખ્યું થોડુંક લીંબુ.
હા, થોડુંક લીંબુ.
હા, લીંબુ નાખ્યું.
ઓકે, વેરી ગુડ.
પછી આ હે ને આદુ લસણ અને આ ગ્રીન એટલે રેડ કે તમને દેખાય રેડ મરચાં આવતા એટલે, હા હા, એટલે રાતા હતા એટલે, હા, એટલે બહુ તીખા હે.
હા, રાતા મરચા હતા, એટલે લીલા નતા ને રાતા મરચા. હા, એટલે ઈ ચટણી જ બનાવી ને ખાલી પેસ્ટ યા.
એ પેસ્ટ, હા, ચટણી બનાવી. હા, પછી નાખો ગરમ મસાલો
હા, પછી ગરમ મસાલો થોડો નાખવાનો, થોડા સા.
થોડોક, બહુ નહીં, થોડો.
હા
પછી નાખવાનું સ્વાદ પ્રમાણે મીઠું.
હા, મીઠું યાને કે સોલ્ટ.
હા, પછી નાખવાનું ધાણા જીરું અને હળદર.
વેરી ગુડ. પછી એમાં ધાણા જીરું નાખવાનું અને હળદર, થોડીક હળદર નાખવાની.
ધાણા, આ હળદર,
ને પછી ધાણા જીરું તમારે જેટલું નાખવું એટલું.
આ ધાણા જીરું. હા, એ તો બધા એને ટેસ્ટ પ્રમાણે ગમતું હોય એ પ્રમાણે.
હા, ઓકે,
આ બધું થયું. પછી થોડુંક મોણ નાખવાનું, હા, ચમચા જેટલું તેલનું.
થોડુંક મોળ નાખવાનું એમાં. ઓ that's good.
ને પછી હવે આવે ચણાનો લોટ થોડોક
ચણાનો લોટ નાખવાનો, રાઈટ.
નાખો ને ઓલવેજ માંથી
બેસન યાને કે ચણાનો લોટ. Very good. તો ઈ કેટલોક નાખવાનો?
2 ચમચા નાખો.
ઓકે, 2 ચમચી, 2 ચમચી, બી ભલે ભલે.
કે આમાં બહુ વધારે નથી કરવા એટલે.
હા, બાકી તો પછી વધારે હોય તો પછી વધારે નાખવાનો, વધારે જાજા હોય તો એમ.
પછી હા, 2 ચમચી મકાઈનો,
2 મકાઈનો, વાહ, મકાઈ મક્કી, વેરી ગુડ.
મકાઈથી ફાઇન થાય.
પછી
પછી નાખવાનું આમાં તો મારે હે ને બાજરાનો જવારનો મિક્સમાં.
બાજરાનો જવારનો મિક્સ છે ઓલરેડી, એટલે એ નાખવાનો.
હા, એટલે એ બધા હરખે ભાગી હે, તે 4 ચમચી નાખે દો.
એ 4 ચમચી, એટલે બે બે.
હમ
વેરી ગુડ.
એ બધું નાખી દીધું.
ઓકે, હા, પછી
એ બધું આવે ગયું એમાં ને એ હમણાં બધું મિક્સ કરવાનું.
હા,
એમાં જોઈએ એ પ્રમાણમાં પછી પાણી ઉમેરતું જવાનું.
પાણી ઉમેરીને પછી બાંધવાનું ટૂંકમાં.
હા, અને પછી મુઠિયા બનાવતું જવાનું. એ હું તમને હમણાં પછી આ તો લાંબુ થઈ જાય એટલે પછી પાછું બતાવવા કે મુઠિયા.
હા હા, કેમ આવી રીતે કરવા.
હા, આ તો તમને આપી દીધી ઓલી.
યા, વેરી ગુડ. ઓકે, તો પાછા હવે થોડી વારમાં મળીએ.
એટલી વારમાં તો પાંદડાને કહે ને.
પાણી એમાં પહેલા પાણી નાખવાનું અંદર ઢોકળિયામાં.
હા, ઢોકરિયામાં તો પાણી નાખવાનું ને, રોગા થોડું થાય કઈ.
હા, એટલે ઢોકળિયા પછી ઉપર મૂકવાની જારી.
હા, પાણી નાખે ને પછી આ જારી મૂકી દીધી.
જો જારી, આ જારી
પછી લગાવવાનું
ને પછી છે ને,
તેલ, તે સોટે ને.
હા, કારણ કે આ બધું છે ને એ બધું જાણવું પડે આપણે. આવું બધું ખબર ન હોય ને એટલે પછી હમણાં આવ્યો ને લેડીઝ છે ને જનરલી આવી બધી સિક્રેટ હોય ને એ ન કહે.
લે.
આપણે મોટું મોટું કહી દઈએ ને પછી કહે કે લે કાંઈ ન થયા, ન થાય ક્યાંથી, પણ હમણાં બધું કયો તો થાય ને. નહીં એવું મેનને થોડા ખબર હોય કે આ પછી આપણે તેલ ને લગાડવાનું હોય એમાં. હા, એટલી ન થાય પછી આપણે.
એ મુઠિયા વાળી થાય પાંદડા.
હા, હવે જે આ બધા છે ને આવી રીતે મુઠિયા વારે લેવાના ને પછી મૂકી દેવાના ને પછી વરાળમાં ચડી જાય, બરાબર ને?
પછી વઘારવાના.
પછી વઘારવાના. વઘારવાનું તો હજી પછી પ્રોસેસ થાય, પણ આ પહેલા થાય એમ.
હમ
એટલે આ પહેલા છે ને બ્લોગ તો ઘણા બનાવ્યા હતા, પણ એ કે ના, તમે કે પ્રોપર સરખી રીતે બતાવો બધું એ કે પહેલેથી, નહીં તો એ કે અડધેથી તમે બતાવો ને એમાં એ કરો બધું કરે તમે બતાવી દો તો એ થોડું કે અમને ખબર ન પડે.
હમ હમ
તો અમે કીધું હાલો ને એમ કરીએ, આપણે ક્યાં વાંધો છે.
પણ આમાં તો હે ને વાત આપણા જીવન તો મળતી નથી મેથી, પર લેસ્ટર હોય કે પછી India વાળાને કે તો બધાને જો કે ખબર હોય મેથી હોય તો બહુ ટેસ્ટી થાય.
મેથી તો જોરદાર થાય, પણ મેથી વગરનું થાય જો, એવું નથી કે ન થાય.
હમ હમ હા, એટલે પાલક નાખીએ વધારે મેથી બદલે.
અને મેથી બદલે પાલક. ઓકે,
હું તો ઊંધિયાના મુઠિયા કરા એમાં આ પાલકના જ કરા.
એટલે મેથી આપણે જરાય ને તો
ના રે ના, આપણે તો ગાવરમાં એક કઢીમાં નાખ્યા જેટલી નથી થઈ અને આ વરમાં એ પીરી થઈ ગઈ બધી, ખબર નહીં.
લબી.
પણ પાંદડા અમારા વ્લોગ જોતા હોય ને કઈ એનું ઓલું હોય તો કીજો અમને.
એટલે આ ઓલામાં એની પણ ઓલામાં નહીં તો આપણે અંદર રાખી હતી.
એને પણ ફ્રોઝન મેથીના મુઠિયા થતા ને ત્રીજા વરણ મેં કઢી હાટું એટલી રાખી હતી પણ નથી.
ઓકે, તો એમ કે ને, એટલે હું એ કહું, મેં કીધું મેથી.
લીલું લસણ હોય એમાં,
હા, લસણ તા ક્યાં છે ને?
એ લસણ એને ના, એ પૂરું થઈ ગયું.
નથી લસણ?
ઓનિયન હે ખાલી.
તો ડુંગળી છે ખાલી, સ્પ્રિંગ ઓનિયન છે.
ખાલી ડુંગળી જ છે, અટાણે કઈ છે નહીં ગાર્ડનમાં. ના.
ઓકે ઓકે, ચાલો.
હમ.
હા, તે બસ આવી રીતે આ કરી લેવાના ને પછી હે ને એને ચડવા દેવાના ઠાવકા થા વરાળમાં.
હમ. હમ.
અને એ કેટલી ઘડી રાખવાના એ કઈ ખબર પડે?
એ તો પછી ખબર પડે, અડધી કલાક તો રાખવાના, પછી શાકવાના.
રાખવાના પછી અડધી કલાક રાખવાના. હા, કાસા હોય તો જરા ખબર પડે જાય કે આજે કાસા છે.
ના, એ તો ખબર પડે જાય હાથમાં લઈએ એટલે અમે લેડીઝ ને તો.
ઓકે ઓકે, હા તો વાંધો નહીં, તો હવે બસ ને આજ કરવાનું ને.
બસ આજ બીજું તો કઈ નહીં.
હા તો પછી કરી લઈએ, પછી ખબર પડે હવે.
મીરા માટે તો મગનું શાક ને રોટલી બનાવવાનું, એ તો ખાઈ નહીં.
એના માટે વળી જુદું એને તો એટલે અમારે જો એ છોકરાઓનો પ્રોબ્લેમ આવે એક વસ્તુ એ કે આવું ન ખવાય, નહીં તો કેટલું ફાઇન થયા.
ના. હમ.
હા, એવું હે.
આવ્યા પાછા ને કિચનમાં આવ્યા ને હેવ મમ્મી કિચનમાં આવ્યા.
આજ મમ્મી કિચનમાં હે.
મમ્મી તો કિચનમાં જ છે, પણ તું કામ કરતી હતી અટાણ સુધી?
હું અટાણામાં સુધી મારા બાપની હેને
ટીમુમાંથી કંઈક લીધું.
યસ.
ટીમુમાંથી. ટીમું ખબર છે તમને? ટીમું પાંડડાને કે ખબર હોય તો કીજો.
ટીમુમાં એક વાર તો લીધું હતું, એક વાર.
પહેલી વખત ટ્રાય કરી હતી કે કારણ કે આપણે કંઈ ખબર ન પડે કે ટીમું આ બધું ટીમું બીમું ને બધા હે ને એ પ્રોડક્ટ બધી કેવી આવે ને કેવી, પણ સારી આવે, વાંધો નથી, કંઈ ખરાબ નથી.
હા,
It's not bad.
કપડા લેવા મારી માનું ને મારું એક સ્લીપિંગ બેગ, મારું
લે
એને સ્લીપિંગ બેગ ઓલે જવાનું હોય ટૂરમાં, એને ત્યાં ટ્રીપમાં.
ટૂરમાંની ટ્રીપ.
હાલો ટ્રીપ, ઓકે ટ્રીપ ટ્રીપ, હાલો તમારી ટ્રીપમાં જવાનું છે.
લે છોકરા.
હા, 2 દી હતું.
તે સારું, હા તે સારું લેવાનું હતું, તે લીધું, તે એટલી ખુશ છે વધારે તા. ને હવે આ મુઠિયા થઈ ગયા છે.
હા, થઈ ગયા ને વઘારવાના હે. તે પેલા મીરાબેન નું જુદું હોય તો એનું તો.
એટલે હવે આને ને વઘારી નાખવાના હોય, બીજું કંઈ ન હોય. એને તલ બલ ને બધું નખાય, બધું એવું બધું કરાય, તલની રાયું એમ ને બસ એ વઘાર નખાય.
હા, તલ ને રાઈ, મીઠો લીમડો નાખવાનો.
એટલે એ તો તમને ખબર છે પાંદડાની.
એ તો બધા અટાણે કઈ નથી નવું, એટલા નતા ખબર.
એટલે એમાં કંઈ હવે એ મેઇન વસ્તુ આ છે જે બનાવવાનું હોય ને એ જ વસ્તુ તો એ બની જાય છે ને બસ.
હમ.
મીરાની રોટલી થાય છે ને મીરાનું શાક મગનું
મગનું શાક નાઈટ બાર અમારે જુદા જ હોય.
ગઈકાલનું. ઓકે, હા આજ નથી બનાવ્યું હું કંઈ ને બનાવવું નથી, કારણ કે દરરોજ થોડું કંઈ નહીં હે ને મીરાને ભાવે પાછું એવું કંઈ નથી. આવી હતી પછી કોમેન્ટ એ આવી હતી કે કે હે ને ગઈકાલનું શાક એ કે ન ખવાય, ગઈકાલનું શાક ન ખવાય કે ને એ નથી, પછી ગેસ થાય ને ગેસ કે બેસ કે કંઈ ન થાય, રાઈટ? એ બધા હે ને આપણે ઓલા હે આપણા બાપ દાદા હે ને ખાઈ ખાઈને બધા હે ને કંઈ નથી થયું કોઈ વસ્તુ ને આમેય ન થાય એવી રીતે હોય જ નહીં કંઈ. હાવ તમે હાવ આપણે હે ને, કારણ કે અહીંયા હે ને આટલો ઠંડો દેશ છે કે ઠંડા દેશમાં હે ને કંઈ બગડે જ નહીં પેલી વસ્તુ તો. ને ફ્રીજની અંદર તમે રાખી દો એટલે કંઈ ન બગડે કોઈ વસ્તુ. હે અહીંયા હે ને માણસ અઠવાડિયે અઠવાડિયાનું ખાય છે, એ તમને નહીં ખબર હોય. હે ને બીજા તો અમુક શું કરે ખબર છે તમને? એ તમને નહીં ખબર હોય. એ કામ કરે કે હે ને બનાવે ને પછી ફ્રોઝનમાં મૂકી દઈએ, પડ્યા ખબર?
ફ્રોઝનમાં મૂકે ને પછી એના જેટલું જોઈએ ને એ પ્રમાણે દરરોજનું હે ને થોડું ગરમ ગરમ કરે, જ્યારે જ્યારે જોતું હોય ત્યારે ગરમ કરે ને પછી એટલું ખાય શાક. હા, આ હકીકત છે, હું તમને ખોટું નથી બોલતો કંઈ. એટલે એના કરતાં આ તો ગઈકાલે 2 દિવસ માટે કંઈ કોઈ વસ્તુ જ નથી ને પાછું હે ને એ ફ્રીજમાં હોય એમ અહીંયા ને આમાં અહીંયા ઠંડક છે, તમને ખબર તો હે આ ઠંડો દેશ છે. બાકી આ ગરમીમાં એમાં ન ખવાય ને ઇન્ડિયામાં ન ખવાય, એ વાત હાચી તમારી, એમાં કંઈ ખોટી વાત ને કહેતા હોય તોય એટલી. ઓકે, હા તો એ હે ને અમે ખાઈ લીધું ને તમે ખાઈ લીજો, ન ખાવું હોય ને તમારે જો આવવું હોય તો આવે જાજો, પણ પછી મોડું થાય.
બટ વ્લોગ તા એન્ડ કરવો જોઈએ.
હા, એ એન્ડ કરવો જોઈએ હોય એ તો.
એવું જરા વધારે પડતો થઈ ગયો.
હા, એ વધારે પડતો થાય કોઈ બધું લગભગ તૈયાર થઈ ગયું
તો.
તો મીરા ખાઈને ઉપડે ગઈ.
ને મીરા તા ખાઈ લીધું, બોલો.
મેં ઢોકળા વઘાર લીધા.
એ કઈ વાત ના જોવે અમારે કઈ કે હાલો કઈ.
ઢોકળા અમે ઢોકળા વઘાર લેતા હતા તો
ને આ વઘાર લીધા તા તો ખાઈ લીધું, તે તો ખાઈ લીધું, ખાઈ ને વહી ગઈ. ને અમારે હે ને જારિયા લાઇટ બાઇટ કરો કંઈક તો દેખાય ને, કામ દેખાય.
એ લાઈટ બાઈટ કરી દેવું થોડી નકરી છે, હું મારું કામ કરે.
ના ના, હું તો નથી કહેતો કે હું નવરી થઈ ગઈ, પણ જ્યાં આ હે ને ઢોકળા હે, ઢોકળા નહીં મૂઠિયા.
હા, મુઠિયા ઢોકળા તો એવું ખાઈ લઈએ, વ્યારા કરે દે પાંદડા એટલે.
હા, એટલે આવી રીતે બસ વઘાર નાખવાના, બીજું કામ આમાં કંઈ બીજું નથી કંઈ એવું. તે તો એ હે ને ખાઈ લે, તે આવજો, બાય બાય.
ખાઈ લઈએ એવું.